ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. આગલા બ્લોગની અંદર તમે બહુ એટલે બહુ સારો રિસ્પોન્સ આપ્યો છે, એટલી બધી લાઇક્સ કરી છે, એટલી બધી કમેન્ટ્સ કરી છે. વાહ ભાઈ વાહ, શું વાત છે! આવો સપોર્ટ કર્યા રાખો, તમારા ભાઈને બહુ મજા આવે. બહુ કોયલ બોલે, કોયલ સાંભળો, જોયું? આવી બધી નેચરલ વસ્તુ તમારે સાંભળવી હોય ને તો તમારા ભાઈને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમારો ભાઈ એક એવો છે કે બધી વસ્તુ તમને દેખાડતો હોય. સબસ્ક્રાઇબ કરાવવાની નવી ટ્રીક છે, કોઈને કહેજો નહીં. ભગવાન જાણે મારી ઓવર એક્ટિંગ બહુ થઈ જાય છે, બહુ હદથી વધારે ઓવર એક્ટિંગ કરી નાખું હું, પણ ખબર નહીં હું વ્યક્તિ જેવો છું. કમેન્ટ કરી નાખો. જય માતાજી. હાલે મજા આવે તો પોદરા નહીં કરવાનો, બાકી મારાથી ભૂંડો કોઈ નથી, તને ખબર છે ને? હે, મજા આવે તે પોદરો પોદરો ટાણે જ કરવાનો. સવારે પોદરો કરી લેવાનો, પછી સાંજે પોદરો કરવાનો. હા, વાંધા જ કરે રાખવાનો અમારે આખો દી. શું છે મમ્મી?
જય શ્રી કૃષ્ણ મિત્ર. આવો છે મારો ખેલાડ ને મારો ગાંડોળ. જો આ હે ને આ માલ લઈને જ મેલતો માલ હામો હે છે. હવે તો ખાય તો બિચારાનું પછી પોદરા ટાણે ટાણે આપણે શું કામ છે બીજું? તો હવે હે ને એમાં એવું છે, લાઈટ આવી ગઈ છે,
કામ નથી. લાઈટ વહી ગઈ, જો લાઈટ વહી ગઈ. હદ કે આમ જો આપણા કિસ્મત જ ખરાબ છે, લાઈટ વહી ગઈ.
લાઈટ હવે પી ગયા છે. અને આ ત્રણ ઝીણકા ઝીણકા ફોદા હે ને વડા થયા ને એટલે મને આનંદ આવ્યો કે મારે કામ થોડું છે.
ઈ ફોદામાં ના સમજે આપણી આ દેહી પબ્લિક ના હોય, બધી બધી દેહી પબ્લિક ના હોય, સિટીના લોકો જો.
આ નનકા ને છોટિયા હતા બસ, હવે હવે તો સમજે ને, તો હવે મોટા થઈ ગયા છે એટલે આનું કામ થોડું થોડું વધતું જાય એટલે મને આનંદ આવે, મારે મોજ છે.
હા, હવે બરાબર.
મને અહીંયા ને બહુ ગમતું નતું વાહિદા વિનાનું ને.
અચ્છા, ફોદા ને ફોદિયું કરે એટલે હું માણસ સમજે, કોઈ ના સમજે. ફોદો એટલે હું આપણા ગામડાના વ્યક્તિ હોય ને એ સમજી શકે, બાકી સિટીમાં અમુક જે પહેલેથી રહેતા હોય આ છે, ગામડાના વ્યક્તિ ઘણા ના સમજી શકે.
તો
જે નવી જનરેશન છે એને ફોદો એટલે હું આપણી બધી આ દેશી ભાષા યાર, આમાં ને આમાં આપણે ગોઠવાઈ ગયેલા છે. એટલે આમ શું કે હું એમ કહું મમ્મી, થોડીક તું આમ થોડીક ઓલી ભાષા બોલતી જા માણસને. આમ જો આમ જો તું બોલ ને એ એને ચાલીસ ટકાને જ સમજાય, બાકી હે ને ભાઈ બાકીના પાછળના લોકો છે એને શું કરવાનું?
પણ મને ના આવડે ફેસિલિટીનું દીકરા
એટલે થોડુંક એવી રીતના બોલવાનું કે માણસને એમ થાય કે હા અમને સમજાણું, જરાક લાઈટ થવી જોઈએ.
મને. તો હવે હે ને આજ તો અમારે જાણે ભરત જલ્દી તૈયાર થઈ જાય છે. અમારા માતાજીનો હવન છે ત્રણ ચાર દીનો, ત્રણ દીનો તો ફક્ત છે જ, પણ ચાર દી સુધી મોજ જ કરવાની છે.
તો તમને બધાને ખબર જ છે, આપણો મીઠો લીમડો છે ને ભાઈ બરી ગયો તો ખબર છે. ઓલી જે ખેતરની અંદર આપણે ઘઉંનું હલગાવ્યું હતું એની ઝાર આવી હતી, એટલે બધું આપણે શું કહેવાય શું કહેવાય ઓલું ભૂલી ગયો, મગજ મારું મિલાઈ ગયું ભાઈ. હમણાં વિવાદ થયા ને એમાં મગજ મિલાઈ ગયું મારું. એમ કહું કે આ બધું બરી ગયું હતું બરાબર, ઝાર લાગી ને એટલા માટે. આ જો અત્યારે મસ્ત મજાનું કોયરું છે, તમે જો એકદમ લીલો લીલો મીઠો લીમડો હોય ભાઈ. આને શાકની અંદર ને દાળની અંદર ને નાખ્યો હોય ને ભૂકા બોલી જાય ભૂકા, કોઈને કહેજો નહીં. આ છે મારો મસાલો. અને બધી નાની નાની જનરેશનને એક જ વસ્તુ કહેવા માંગુ છું, આ માધ્યમથી એક જ વસ્તુ કહેવા માંગુ છું કે મસાલો કોઈ ના ખાજો. અમે તો મસાલો ખાઈ ખાઈ અને દાંત પીરા કરી નાખ્યા છે, દાંત, અને લાદિયું પીર્યું કરી નાખ્યું. મારા મમ્મી કાંઈ મને ખીજાતા હોય કે મજા આવે ને પિચકારી મારી દેશો પસનારી, એટલે શું છે? મેં કીધું કાંઈ નથી.
દેવાના બાકી બધા જોખાઈ ગયા અને પૂણા બસો મણ જેવા થયા.
કરવું કામ આ પબ્લિકનું, પબ્લિકનું નહીં, અમારા ઘરનાનું. અમારા કોમલબેન મસ્ત મજાના એકદમ ટ્રેડિશનલની અંદર તૈયાર થઈ ગયા છે, કારણ કે અમારે છે ને આજે માતાજીનો હવન છે તો ત્યાં જવાનું છે. અને અમારી બધી છોકરીઓ છે ને આજે ટૂંકમાં આવો ટ્રેડિશનલ ડ્રેસ પહેરવાની છે.
પહેર્યું કપડું પહેરશે.
વાહ, શું વાત છે! ઘણા સમય પછી પહેર્યું કા?
હા, લગનમાં.
લગ્નમાં પહેર્યું હતું ને પાછું?
પાછું મહારાષ્ટ્ર હતી ગામમાં, ત્યાં પહેર્યું હતું.
હા, મહારાષ્ટ્ર થયો તો અમારા ગામની અંદર ત્યારે પહેર્યા હતા અને પાછા અત્યારે. વાહ
પહેરવાના જ હોય, જઈ જઈ રમવાનું હોય તઈ.
વાહ વાહ, બહુ સારી વસ્તુ કહેવાય ભાઈ, આ સંસ્કૃતિ બધા લોકો જાળવી રાખે છે અને છોકરીઓને હરખ થાય અંદરથી. બાકી અત્યારની છોકરીઓ ઘણી બધી એવી હોય છે કે આવું પહેરવું બહુ ગમે નહીં, પણ બહુ સારી વસ્તુ કહેવાય કે તમને આજે ટ્રેડિશનલનો શોખ છે અને હંમેશાના માટે ટ્રેડિશનલનો શોખ રહેવો જ જોઈએ.
હા, મસ્ત લાગે.
હા, ઉડે તો જા, ઉડે તો જા, બોલ.
ડ્રેસ કરતા સારું લાગે. ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા.
વાહ, આ બધા મારી સંગત લઈ ગયા. ચાલો કોમલબેન બેસી જાઓ, હું તમને મેલી જાઉં સણોસરી, કારણ કે આજે અમારા માતાજીનો છે ને અહીંયા હવન છે અને પ્રાણ પ્રતિષ્ઠા ને એવું બધું છે. નવું મંદિર બનાવ્યું છે અમારા ગાત્રાળ માતાજીનું. તો બે ત્રણ દિવસનો કાર્યક્રમ છે આ બધો, તો બે ત્રણ દિવસ આપણે જવાનું છે. તો કોમલને મેલી આવ્યો છું અને અત્યારે હું અને મારા મમ્મી બંને નીકળી ગયા છીએ ઓન the way. જોઈ શકો છો તમે, કોમલને છે ને અમારે માતાજીનો ત્યાં હવન ને છે ત્યાં જવાનું હતું, અમારે બધાને જવાનું હતું, પણ અમારે એક બીજી જગ્યાએ પણ જવાનું છે. હજી ત્યાં આપણે બે દિવસ છે, એટલે આપણે કાલે જવાનું ત્યાં. અત્યારે અમારે છે ને હિંમતભાઈના ઘરે જવાનું છે, કારણ કે ત્યાં શું છે હવે
રાંદલ લોટા હે ને કચ્છ નારાયણની કંધા,
રાંદલના લોટા છે, બરાબર? તો ત્યાં જવાનું છે રાંદલ લોટામાં અને મોજ કરવાના છે, મોજ.
રૂંઢે કંધા છે એટલે આનંદ નો કોઈ પાર નથી.
બપોર પછી સત્યનારાયણ ભગવાનની કંથા છે. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા માટે. મહાદેવના દર્શન કરી લો એટલે આખો દી તમારો શુભ જાય એ પાકું. તો ફરી પાછું મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે આપણે જવાનું છે દ્વારકા, કારણ કે દ્વારકા આપણે થોડુંક કામ છે. નાના નાના બાળકોને આજે આપણે ફ્રૂટી પાવાની છે. મને એવો વિચાર આવ્યો કે ભાઈ ઉનાળો ચાલુ થઈ ગયો છે, તો મારા પપ્પાએ કીધું છે તું જા ફટાફટ અને નાના નાના છોકરાઓને ફ્રૂટી પાતો આવ. તો મેં કીધું કંઈ વાંધો નહીં, ચાલો દ્વારકા જઈએ. ભગવાન દ્વારકાધીશના પણ દર્શન થઈ જાય. હમણાં કે દીનો ગયો નથી, મહિના દિવસથી, અને ફ્રૂટી પણ પીવે છે બધા નાના નાના છોકરાઓને ફ્રૂટી પણ પાવાની છે.
ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ ટોલ નાકે. યસ, ઓકે. અહીંયા આપણે ચાંદલો કરવાનો છે ભાઈ, જયમાં વિના ચાંદલો કરવાનો છે, વિચાર કરો તમે.
કેટલા રૂપિયાનો?
સો દોઢસો રૂપિયા જેવું હશે કદાચ.
સો દોઢસો રૂપિયાનો.
હમ બાકી ખબર ના. હા, સુમિતભાઈ આવ્યો, સોરી યાર ભૂલાઈ ગયું કેતા બધા.
એ ઇન્ટ્રો નથી કરા, વાંધો નહીં. હા, માણસ ભૂલી જાય, આગળ વધી જાય ને.
ગાઈસ ફટાફટ દ્વારકા માટે નીકળી અને દ્વારકાધીશના દર્શન કરાવી તમને બધાને. આમ ધજાના દર્શન કરાવી દે બધાને, કારણ કે અંદર તો હું નહીં જાઉં, કારણ કે અત્યારે આપણે થોડુંક ત્યાં કામ છે પતાવવાનું, તો એ પતાવી નાખી ફટાફટ. ફૂડ વિતરણ કરી નાખી, સોરી કોલ્ડ ડ્રિંક્સ વિતરણ કરી નાખી. બાકી દર્શન કરવા આપણે એવો ટાઈમ હશે ત્યારે જાશું. બાકી ધજાના દર્શન થઈ જાય એટલે રેડી. ધજાના દર્શન થાય ને ભાઈ એટલે તમારે કોઈ ધજાગરા ના ઉઠવા દે. સાચું ને સુમિતભાઈ?
સાચું, સો ટકા આબરૂ ધજાગરા ના ઉડે એમ.
અને ભાઈ હું છે ને મહિનો દિવસે ગયો નથી, એટલે મેં કીધું હાલો ભાઈ દ્વારકા જતા આવી અને બે બે વસ્તુ થઈ જાય આપણે.
તો એ જ મહિનો દી છે તારો, તો એ જ મહિનો દી છે તારો વિરોધ થાય. તું દ્વારકા જતો જા ડોકા,
ના ના કઈ વાંધો નહીં ભાઈ, વિરોધ તો આમાં માફ કરે માતાજી બધાને, બધાને સુખી રાખે, પણ આપણે ભાઈ આપણું કામ બેસ્ટ રીતના કરવાનું છે, બરોબર.
સુખી રાખે. હા, સો ટકા.
વિરોધ તો કઈ વાંધો નહીં, વિરોધ કોક દી આટેમાં આવતા હોય વાંધો નહીં, આવી ગયા કઈ વાંધો.
હાલ
જય જવાન જય કિસાન. ભારત સાથે જણાવવાનું કે હું આ ભારતનો નાગરિક છું અને બસ
હમ બધા ભાઈઓ મારા ઓલો બેનો, હા એવું કંઈક આવે ને,
ભાઈ બહેન છે, ભાઈ બહેન જ છે આ બધા ભારતીયો ભાઈ બહેન છે.
વાઈફ ને મૂકીને હો એમ બોલજો.
તો ભાઈ એ તો માણસ સમજે ને ભાઈ, એટલે
એ તો સમજે, પણ ટૂંકમાં આમાં ખરેખરમાં બધામાં બધા આવી જાય.
કઈ વાંધો નહીં. હાલો હાલો ભાઈ હવે જાય. ફાઇનલી ગાઈસ દ્વારકા પહોંચી ગયા છીએ અને તમે જોવો છો આપણે રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે ને, અહીંયા રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે. અને અહીંયા છે ને ઘણી બધી ઝૂંપડપટ્ટી છે ઓલી બાજુ, ત્યાં આપણે બધા છોકરાઓને વડીલોને બધાને આપણે ઠંડુ પાવાના છે. તો ગાઈસ તમે જોઈ શકો છો આપણે ઘણા બધા પ્રકારની કોલ્ડ ડ્રિંક્સ લેવા છીએ. આમ તો એક જ કંપનીની કોલ્ડ ડ્રિંક્સ છે પણ ફ્લેવર અલગ અલગ છે. અને આ છે ને સ્ટ્રોબેરી વાળી આવે. આ કોક દી તમે છે ને ઠંડી કરી ફ્રીજમાં રાખીને પીજો, બહુ એટલે બહુ મજા આવશે ભાઈ. મારી તો ફેવરેટ વસ્તુ છે આ. જો ગાઈસ ઉનાળો કેવો બધો છે તમે વિચાર કરો. અને યાર આ આ જે અવેડો, આ કુંડી, આ જે તમે જે વસ્તુ કહેતા હોય, આ જેને બનાવ્યું હોય ને ભાઈ એને લાખ લાખ ધન્યવાદ છે કે ભાઈ આવા ઉનાળાની અંદર આવા કૂતરા છે, પછી જંગલી જનાવર છે, પછી રેઢિયા ઢોર છે, એ બધાને પાણી પીવાનો આશરો મળી જાય. અને આ પાણી ભાઈ તમે અત્યારે જે અબોલ પ્રાણી પક્ષી જે છે ને ભાઈ એને પાવ ને એટલે ભાઈ અંદરથી એને એવી દુવા નીકળે ને કે આપણે આખી જિંદગી છે ને ભાઈ, આખી જિંદગી ક્યાંય ઝૂકવું ના પડે ભાઈ. તો આવી બધી સેવા કરતા રહેજો. ઘણા બધા અવેડા છે, આપણા ખજૂરભાઈ છે, તમને ખબર છે અવેડા બનાવતા હોય છે. આપણું બજેટ નથી, બાકી તમારો ભાઈ બનાવી નાખે. ફાઇનલી આપણે ઝૂંપડપટ્ટીએ પૂગી ગયા છીએ. હાલો બધા હે ને કેટલા છોકરા છે બધાને લઈ લ્યો.
દુનિયા છોકરા.
લાઈન કરીને જ આપજો.
અને આજે ફરે છે ને બાકાજી કીના બોલવી જોઈએ. રેડી? બધાને કમ્પ્લીટ એકું કે એકું કા લાઈન થાવ બધા.
લાઈન આપી દે.
હાલો છે ને ભાઈ, આપણે વિતરણ કરવા આવીને એટલે ટૂંકમાં બાકાજી કી બોલાવી દઈએ. આપણે ખબર ના પડે કે કીને વિતરણ થઈ ગયું છે ને કીને બાકી છે ને શું છે ને ખબર જ ના પડવા દઈએ. એટલે આ છે આ વખતે છે ને ભાઈ રૂલ્સને ફોલો કરવા જોઈએ, એ લોકોને જ મળશે એ પાકું. આયો છોકરાઓ અહીંયા આવતા રહ્યો બધા અહીંયા. અને જો
લાઈનમાં ઊભી જાવ, લાઈનમાં.
એ આગળ
મોટા લોકો છે ને, મોટા લોકો ના આવજો, છોકરા છોકરાઓને પહેલા આવવા દ્યો. વધશે ને આપણે તો મોટા લોકોને આપશું. રેડી? હાલો
હા, લેણ કરે તો ખાલી ચાવલ માટી જ પડે જાણે.
હાલો બેન, હાલો લઈ લો, પકડો પકડો, હાલો લેતા જાઓ ને પછી વયા જાઓ. હાલો બીજી વખત ના આવજો.
જા પાછો જા.
એક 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 ભાઈ એક.
આ લે લીધી હો, પાછો આવ્યો એક પાછો.
હાલો
હાથમાં હે
હાલો
આના હાથમાં હે ભાઈ હો.
હાલો
લે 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 લે.
હાલ્યો.
પેલા તું પાડ લે, પછી હું પાડ લઉં.
તો ગાઈસ આપણે વિતરણ તો કરી નાખ્યું છે, પણ વિતરણ કરવામાં યાર લોકો હે ને થકવી દે છે, ખબર નહીં. હવે આટિયાળી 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 આખી લાઈન બનાવે અને પછી બે બે વખત આવે છે. એક વખત નથી મળ્યું એને નથી જ મળ્યું, પણ જે લોકોને મળી ગયું છે બીજી વખત લાઈન વહી જાય છે, એટલે ખબર નથી પડતી, કાંઈ કન્ફ્યુઝન બહુ થાય છે. અને બાકાજી કી બોલાવી બહુ મસ્તી મજાક થઈ ગયો છે. હવે આવી ગયા છીએ અમે લોકો જમવા માટે, કારણ કે એક વાગી ગયો છે અને ભૂખ લાગી ગઈ છે જોરદાર. તો હોટલ આવ્યા છીએ તો Dwarkadhish hotel, દ્વા Dwarika hotel, okay okay sorry, Dwarika hotel, Dwarkadhish જ વચાઈ જાય ઉતાવળમાં વાંચો ને એટલે કઈ વાંધો નહીં. હાલો ભાઈ જમી લે. તો ફટાફટ છે ખાવાનું ખાઈ લઈ, પછી તમને મળીએ. તો હવે મળશું એક નેક્સ્ટ વ્લોગની અંદર. આજના વ્લોગની અંદર કેવી મજા આવી જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય, સુઈ જઈએ. હાલો.